જસી ખાલી ડોલ લઈને લીંબુ ઉતારવા. બગીચામાં ગરમી થાય છે. આવા કંઈક લીંબુ ઉતારવાના હોય જો, મસ્ત મસ્ત. એ લીંબા તો મોટા મોટા હી. તો ડોલ આપણી આખી ભરી ગઈ છે. તો ચાલો આપણે જઈશી ડોલ નાખવા. ખાલી ડોલ લઈને આવી ગયા મીંડા નાખવા. તાલે
કયું
એવું ઈદ ગાડીમાં દેવાના હે? તો તાર જેટલા થાય એટલા દઈ દેવાના. તો ચાલો આપણી ડોલ ભરી ગઈ છે ને જાય.
હાલો ગુલુન બિહાર દેવા.
આપણે ખાલી ડોલ પાસે આવી ગઈ છે મને ભરવા. લીંબુ આમાં જાજા હે નહીં એટલે ફટાફટ બીજા છોડવામાં વહી ગઈ. કાંટા લાગે તે લીંબુ ઉતાર તો કાંટા ન લાગે. જો લીંબુ મસ્તીના હે, જો અસલ મજાના નીચે પીડા હે, જો મસ્ત મસ્ત. હાલો તો આપણે મંડી ભરવા. એમને લેવરાવા આવી ગયા ક્યારના વાહે રહી ગયા તા બેન. આપણે આટલી ડોલ ભરી ગઈ છે. હવ હાલે આટલી જ થઈ હે.
હા લાવો દો લાવો દો. આમની કેટલી થઈ?
હાલે ગોલું દે.
મારો માથું હરખું આવે નહીં.
ખેડૂને આવું કામ કરવાનું એટલે આવા જ હોય જો ભૂત જેવા. લીંબુ વીણો, ગાયો ઘા ડોલ ભરી લઈ.
મારે હંસાબેનની ડોલ નથી ભરાતી.
ક્યાંથી ભરાય? તમારે કેવા લીંબુ સમજો તો ઈલ બાજુ કેટલા લીંબુ પડ્યા. હાલો ઈલ બાજુ ચોરી કરવા જવું હે.
હાલ બાજુ.
જ્યાં ભૂત રહ્યું ને એ જો નીચે લીંબુ ખાઈ રહે ને તે વીણે હે.
આમ થમતું તમારો.
ચોરી કરવા ના પાડી તો જો ઈ હવે ભરે હાય થાય છે.
ડોલ આવ્યો નહીં એટલે.
એમની ડોલ આવી નથી. તો ચાલો, ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો. લઈ લેશ કે લઈ લઉં ડોલ?
લઈ લે ને, મારા આંખમાં એક કચરો કર્યો ને હું આકડ બધું.
લાય તો હાલ બાજુ ડોલ હાલ. તો હાલો હવે ઘરે જઈશી. ડોલમાં ઝાઝા લીંબુ હે નહીં, પણ ટાઈમ થઈ ગયો છે એટલે આપણે જઈશી ઘરે. એ આ તૂટી ગયું. કેમાં લીંબુ દેખાતા નહીં, પેક થઈ ગયા બધા. હશે લીંબુડા. તો આપણે આજ ઉતારવા આવ્યા હતા લીંબુ, તો જો કે ઉતારી લીધા છે. તો હવે જઈશી ઘરે. તો જેને પણ વિડીયો ગમ્યો હોય એને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને બધાને જય માતાજીની, જય રામાપીર, રાધે રાધે.